નમસ્કાર મિત્રો, હું સંજય આહિર, sanatan satya સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખૂબ ખુશીની વાત છે, ખૂબ ખુશીના samachar છે કે લાલપુર તાલુકાના ગોવાણા ગામની અંદર જે બાળક, રાજ નામનું બાળક, જે શ્રમિક પરિવારનું બાળક હતું, તે બોરવેલમાં પડી ગયું હતું. 6 વાગ્યાની આસપાસ બોરવેલમાં પડી ગયેલું બાળક 2:30-3 વાગ્યાની આસપાસ એ બાળકને જીવિત અવસ્થામાં તંત્ર દ્વારા કાઢી લેવામાં આવ્યું છે. હાલ એ જીજી હોસ્પિટલમાં છે, એમની તબિયત ખૂબ સારી છે. એમના વિઝ્યુઅલ તમે આપણા વિડીયોમાં જોઈ શકો છો. મારી સાથે વાડીના માલિક છે કે જેમને આપણે વાત કરીશું કે એમના વિશે પણ જાણીશું કે આવતા સમયમાં બીજી વખત કોઈ બાળક આ રીતના બોરવેલમાં ન પડી જાય, બીજી વખત કોઈ ખેતરમાં કોઈ બોર આ રીતના ખુલ્લો ન રહી જાય અને એના માટે જાગૃતિ માટે આપણે એની સાથે વાત કરીશું. અને એમની પહેલાં હંમેશા એવું થાય કે sanatan satya samachar તંત્રની વિરુદ્ધ બોલતું હોય, ઘણાને એવું થાય કે તંત્રની સામે બોલતું હોય, એવું ક્યારેય નથી હોતું. જ્યારે તંત્ર સારું કામ કરે છે, તંત્રની કામગીરી સારી હોય છે, ત્યારે હંમેશા અમે એના વખાણ કરીએ છીએ. આજે ફરીથી Jamanagarના કલેક્ટર સાહેબ, તંત્ર, ફાયર બ્રિગેડની સમગ્ર ટીમ અને સમગ્ર jamanagar જિલ્લાના તંત્રને અમે અભિનંદન આપવા માંગીએ છીએ અને એની સારી કામગીરીની અમે સરાહના કરીએ છીએ. હાલ અત્યારે 6:30 જેવો સમય થયો છે. વાડીના માલિક ભાઈ આપણી સાથે છે, એમની સાથે વાત કરીશું. ભાઈ, આપનું નામ?
રામદેવભાઈ.
રામદેવભાઈ કરંગિયા આપણી સાથે છે. રામદેવભાઈ, કઈ રીતના બનાવ બન્યો હતો, કઈ પરિસ્થિતિમાં બાળક બોરવેલમાં પડી ગયું હતું?
બોરવેલમાં તો એ બાઈ સાઈઝ લેવા આવી હતી, પછી બોરવેલમાં અહીંયા એ બાઈ રાખતી હતી, પછી ધ્યાન દઈને વયું ગઈ બાજુ અને મારે મોટર કાઢેલી.
ઠીક છે, આપણે હવે બીજી વખત કોઈ બોરવેલ આ રીતના ખુલ્લો ન રહી જાય એના માટે આપણે ખેડૂતોને શું સૂચના આપી શકીએ, શું એને માહિતી આપી શકીએ? આજે જે તમે સંઘર્ષ કર્યો, આજે જે તમે લોકોએ મહેનત કરી, આજે તમારો શ્વાસ અધર હતો કે બાળક કઈ રીતના જીવિત પરિસ્થિતિમાં નીકળશે, ત્યારે કેવા વિચારો આવતા હતા અને ખેડૂતોને શું કહેવા માંગશો બોરવેલ વિશે, ખુલ્લા બોર વિશે?
મજૂરવાડીમાં હોય, મજૂરના બાળક હોય તો સાવચેત રાખી લેવાના આપણે. બોર હંમેશા મોટર કાઢી તો ઢાંકીને મૂકી દેવાનું.
એટલે અને તંત્રની કામગીરી વિશે શું કહેશો?
તંત્રની કામગીરી બહુ સારામાં સારી છે.
એટલે મિત્રો, રામદેવભાઈનું કહેવું છે કે જ્યાં પણ બોરવેલ હોય તે ખુલ્લા હોય તે આપણે ઢાંકી દેવા જોઈએ અને ક્યારેય આના હિસાબે કોઈ બાળકનો જીવ ન જાય એ આપણે ધ્યાન રાખવું જોઈએ. સરકારને ફરીથી અમારી એક જ વિનંતી છે કે આજે પણ આપણે જે બાળકને કાઢ્યું છે એ ખોદીને કાઢ્યું છે. એ જગ્યા જે હતી એ જગ્યા મેં જોઈ છે, ત્યાંની મેં પરિસ્થિતિ જોઈ છે, એ પોચી જગ્યા છે. એ પોચી જગ્યા હોવાથી બાજુમાં આપણે આરામથી ખાડો ખોદી શક્યા અને નીચેથી બાળકને કાઢી શક્યા છે. પણ એક વાત યાદ રાખવાની છે સરકારે, ફરીથી એક જ વાત કરું છું કે આપણી પાસે નાણાં સિવાય કોઈ વસ્તુ નથી કે આવી રીતે બોરવેલમાં પડેલ બાળકને આપણે સજીવ કાઢી શકીએ. આજે ભગવાનની કૃપા, ભગવાનનો પાર માનીએ કે પોચી જગ્યા હોવાથી આપણે તંત્ર સક્સેસ જઈ શક્યું છે અને આજે બાળક જીવિત પરિસ્થિતિમાં નીકળ્યું છે. જો કઠણ જગ્યા હોત, જો પથ્થરવાળી જગ્યા હોત તો આજે ફરીથી એ નાળાથી જ ખેંચવું પડત. અને હજી કહું છું કે આજે પણ જે 1.5 ફૂટ જેવી જે માટી હતી એ બાળક ઉપર પડી ગઈ હતી. જ્યારે બોરવેલમાંથી બાળકને કાઢવા માટે મહેશભાઈ ત્યાં આવ્યા ત્યારે 1.5 ફૂટ જેવી માટી ત્યાં પડી ગઈ હતી, રોબોટ પણ કામ ન કરી શકત. ફરીથી સરકારને એક જ પ્રશ્ન છે કે ક્યારે આપણે લોકો આ વસ્તુ ઉપર ધ્યાન દેશું, ક્યારે રોબોટ જિલ્લા વાઇઝ વસાવશું? રોબોટ ભારત દેશની અંદર જો બની ગયો હોય, જે રોબોટ એક વ્યક્તિએ બનાવ્યો છે, તો શું કામ આપણે વ્યક્તિ પાસેથી રોબોટની ખરીદી નથી કરી શકતા? એ પણ મોટો પ્રશ્ન છે જે જિલ્લાના નેતાગીરી અને સમગ્ર રાજ્યની નેતાગીરીએ આ વિષય પર ધ્યાન દેવું પડે એમ છે. અને શ્રી કલેક્ટર સાહેબને પણ વિનંતી કરવા માંગીએ છીએ, તમે પણ આ રોબોટ વિશે સરકાર સુધી વાત પહોંચાડવી જોઈએ. જય હિન્દ, જય sanatan.